રીંગણાનો ઓળો. શિયાળામાં બાજરીના રોટલા સાથે આવો ઓળો મળી જાય તો દેશી ખાણું પસંદ કરનારને તો મોજ પડી જાય. આ રેસીપી મારે ઘણા ટાઈમથી આપવી હતી તો આજે વારો આવી જ ગયો. શિયાળાથી બેસ્ટ સમય કયો હોય રીંગણાના ઓળા માટે? બિલકુલ ગામડાઓમાં બને એવો પરફેક્ટ રીતે અને પરફેક્ટ મસાલા સાથેની રીત જોઈ લઈએ. અહીંયા મોટી સાઈઝનું આ રીતે રીંગણ મળતું હોય છે એ મેં લીધું છે, પાણીથી વોશ કરીને લીધું છે. રીંગણનું વજન સાડા ત્રણસોથી ચારસો ગ્રામ વચ્ચેનું છે અને એને આ રીતે તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવ્યા પછી ગેસ ઓન કરીને શેકી લઈશું, અથવા ડાયરેક્ટ તમારે ગેસ ઉપર ના શેકવું હોય તો આ રીતે તમે કાણાવાળી આ રીતે તવી મળતી હોય છે એની ઉપર પણ શેકી શકો છો. હવે તમારે જો ચૂલા ઉપર શેકવું હોય તો આ પણ શેકી શકાય છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ચારે બાજુ ફેરવતા જઈશું અને એકદમ શેકાવા દેવાનું છે, અંદર સુધી કૂક થઈ જાય એ રીતે શેકાવા દેવાનું છે. ફેરવતા જઈએ અને શેકતું જવાનું છે, બળાય નહીં એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા એકદમ સરસ બ્લેક એની છાલ થઈ જાય એ રીતે અને અંદરથી સોફ્ટ પડી જાય એ રીતે શેકી લીધું છે. અને થોડુંક હલકું નવશેકું ગરમ છે ત્યારે છાલ ઉતારી લીધી છે અને આ રીતે નાઈફથી કટ કરી અને મેશ કરી લઈશું. પોટેટો મેશરથી મેશ કરી લેવાનું છે. મેશ થઈ ગયું છે, હવે એને સાઈડ કરી લઈશું. હવે ગેસ ઓન કરીને કડાઈમાં અહીંયા પાંચ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર અડધી ટીસ્પૂન જીરું એડ કરીએ. જીરું તતડે એટલે ચપટી હિંગ એડ કરીશું. હવે એક નંગ બારીક કટ કરેલી ડુંગળી એડ કરીને સાંતળી લેવાની છે. સારી રીતે સ્લો ફ્લેમ ઉપર સાંતળવાની છે. અને બીજી એક રિક્વેસ્ટ કરવાની છે ફ્રેન્ડ્સ, હું રોજ કોઈને કોઈ રેસીપી લઈને આવું છું, ઘણી મહેનતથી વીડિયો બનાવું છું, તો તમને વીડિયો ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક પણ કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે તમે મારા વીડિયો ક્યાંથી જોવો છો. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે અહીંયા વન ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ખલમાં જ વાટીને લીધી છે, એડ કરી સાંતળી લેવાની છે. અહીંયા સરસ સતળાઈ ગયું છે. જો તમે લીલું લસણ ખાતા હોય તો આ પણ લઈ શકાય છે આ સમયે. હવે અહીંયા બે નંગ નાની સાઈઝના ટામેટાં, દેશી ટામેટાં લીધા છે, ઝીણા કટ કરીને સાંતળી લઈશું.
એકદમ સરસ કૂક કરી લેવાના છે. હવે અહીંયા વન ટીસ્પૂન હળદર, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. અડધી ટીસ્પૂન કરતાં ચપટી વધારે લીધું છે. સાંતળી લેવાનું છે. એકદમ સરસ મસાલા સંતળાય એટલે એની અંદર ગરમ મસાલો એડ કરી લઈશું દોઢ ટીસ્પૂન. સાંતળી લેવાનો છે મસાલાને. હવે અહીંયા આપણે મેશ કરેલું રીંગણ લઈ લઈશું. આને રીંગણનું ભરથું પણ કહેવામાં આવતું હોય છે. સારી રીતે મિક્સ કરતું જવાનું છે સ્લો ફ્લેમ ઉપર. અને આમાં પાણી નથી એડ થતું હતું, પણ જો બહુ જ ડ્રાય લાગતું હોય તો તમારે ગરમ કરીને એડ કરી લેવાનું. અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું. બે નંગ ડુંગળી, લીલી ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે. એનો લીલો ભાગ અને વ્હાઈટ ભાગ બંને લઈ લીધો છે. સાંતળી લેવાનું છે. હવે અહીંયા વન ફોર્થ કપ જેટલું ગરમ પાણી એડ કરી લઈશું, એટલે એની સ્મોકી ફ્લેવર છે એ જળવાઈ રહે. ગરમ કરીને જ લેવાનું. આમાં પાણી એડ થતું જ નથી, પણ વધારે ડ્રાય લાગતું હતું એટલે આપણે પાણી એડ થયું. વન ફોર્થ કપ જેટલું ટોટલ એડ થયું છે અને મિક્સ કરી લઈશું. કૂક થવા દઈશું એકથી બે મિનિટ. એકદમ સરસ કૂક થઈ જાય એટલે ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું. બહુ જ સિમ્પલ રેસીપી છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. બાળકોથી માંડી અને મોટા સુધી ખાઈ શકે તેટલી ટેસ્ટી છે. હવે એને સર્વ કરી લઈએ. ઉપરથી લીલી ડુંગળી અને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. અહીંયા મેં બાજરીનો રોટલો, ખીચડી, છાશ અને આથેલા મરચાં સાથે અને ગોળ સાથે સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.